એની મેં આ કોણ લાવ્યું? હા.
બિપિન ઢોલરિયા જ હોય ને તો બીજું કોણ ખરીદે છે ઘરમાં? ને તું તો કાંઈ ખરીદે નહીં બિપિન ઢોલરિયા તો. મન છે એને ખરીદવું, તને એક દિવસ બચાય. હાલા બાય કરે સેલમાં હોય ત્યારે. એમાં તે નો બાય કર્યું, એમાં સેલ વહી ગઈ. એક નામની ખરીદવાનું તારું નથી. ડેડી છે ને બે બે.
હું નથી મારે એક
એક નામનું ખરીદવાનું નથી.
પણ ખરીદવું એટલે હું?
મની સ્પેન્ડ કરવા. તું હાવ ચીકણી છો.
ખરીદવું એટલે હું પણ?
એટલે મની સ્પેન્ડ કરે ઈ. ડેડી જ ખરીદે ને એક એની પાસે મની છે, તારી પાસે મની છે. મારી અને ભાઈઓ પાસે મની તો સાવ નથી. મારી પાસે છે અને ભાઈ પાસે નથી, પણ હું લાવ નથી સ્પેન્ડ કરવા. તું હાવ ચીકણી છો. તું ખરીદે કાંઈ નહીં. તું એક મગજ ની ખરવા ખરીદવાની નથી. ડેડી એક મગજ ના ખરીદે.
એ હું એક મગજના ખરીદે ને તું મગજના ના ખરીદે એટલે હું?
એટલે મગજ તારું રોંગ થઈ ગયું કે નહીં ખરદ, નહીં ખરદ.
મારું મગજ એમ કે છે?
હા.
અને ડેડીનું મગજ શું કહે છે?
ખરદો ખરદો, જાઓ જાઓ, નીવાને મારો, નીવાને મારો, જાઓ જાઓ.
ખરદો ન હોય, ખરીદો હોય બેટા. ખરદો ન હોય, ખરીદવું હોય.
તે કોઈ.